સ્ટોક કરી લીધો. અટાણે કેટલા સાડા ત્રણસો ભર સ્ટોક છે હાથીઓનો કયો. અને એક ભરની કિંમત છે પચીસ વીસ વીસ પચીસ હજાર રૂપિયા ભાવની ભરની કિંમત છે કયો. તે હવે પાછું કહું વરસાદનું ટાણું આવે ને તો એટલે હું પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા ભાવ થઈ જાય. તો એમ કહું ભાઈ પંદર વીસ હજાર રૂપિયા મળે, પણ અટાણે કહું.
હું કૃષાંગી વાત કરું છું. તમારે દસ લાખ ઉપર પર્સનલ લોનની રિક્વાયરમેન્ટ છે?
હા, લોન જોઈએ હો મેડમ.
ઓકે, તમે શું બિઝનેસ કરો છો કે જોબ કરો છો?
ના, મારે બિઝનેસ છે.
શેનો બિઝનેસ છે?
બિઝનેસ છે આપણે છે ને હાથીના ભર લે વેચનો, ખરપડા લે વેચનો ધંધો કરું.
શેનો?
હાથીઓના ભર હોય એ લે વેચનો ધંધો છે અને ખરપડા લે વેચનો ધંધો છે. લે વેચનો ધંધો કરું, ખરપડા લે વેચ ને હાથીનો ભર લે વેચ કરું, ધુંહરી ધુંહરી લે વેચ કરું.
ઓકે, તમારે ઇન્કમ કેટલી આવે છે એમાં?
મારે જો એમ કે હાથીના ભર લે વેચ કરું ને ખરપડા લે વેચમાં મહિને શું કહેવાય પંદર મહિનાની ત્રણ ચાર લાખની આવક છે હો.
હમ. ઓકે, એમાં તમે આઈટીઆર આઈટીઆર રિટર્ન ભરો છો?
ના, એવું કઈ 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 છે નહીં હો.
એવું નથી?
હા.
અને એના સિવાય કોઈ લોન ચાલે છે તમારે?
ના, લોન બોન તો આ બીજી તો એક હાલતી નથી, પણ હવે નવો એકાદો ધંધો ચાલુ કરવાનો વિચાર છે કયો.
અને કેટલી રિક્વાયરમેન્ટ છે?
મારે જોઈએ છે પાંચ પાંચ સાત લાખની લોન જોઈએ કયો.
પાંચ સાત લાખ.
હા, અટાણે શું કહેવાય થોડોક ધંધામાં મંદી છે કયો. અટાણે શું કહેવાય હાથીના ભરની સિઝન છે ને તે હું કહું સસ્તા ભાવે ખરીદી લઉં ને પાછું હું બે એક મહિના કરીને પછી ડબલ ભાવમાં વેચવા થાય કયો. એટલે અટાણે સ્ટોક કરવો હોય હાથી ભરનો.
ઓકે, વાંધો નહીં.
હમ તે કયો હું કહું એ નતા પૈસા તો કયો હાથ ઉપર છે નહીં, બધા જે હતો એ બધો સ્ટોક કરી લીધો. અટાણે કેટલા સાડા ત્રણસો ભર સ્ટોક છે હાથીઓનો કયો. અને એક ભરની કિંમત છે અટાણે પચીસ વીસ વીસ પચીસ હજાર રૂપિયા ભાવની ભરની કિંમત છે કયો. તે હવે પાછું કહું વરસાદનું ટાણું આવે ને તો એટલે હું પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા ભાવ થઈ જાય. તો એમ કહું ભાઈ પંદર વીસ હજાર રૂપિયા મળે, પણ અટાણે કહું પૈસા થોડા છે નહીં ને સ્ટોક કરવાનો વિચાર છે કયો. અટાણે સસ્તે ભાવે જડે છે.
ઓકે, તો પોતાની દુકાન કરવાની છે કે રેન્ટ પર?
ના ના, મારે પર્સનલ મારો ઘર ઘરનો છે, નવો ધંધો, ઘરનો ધંધો છે. રેન્ટ ઉપર શું કરે?
એવું નહીં કહેતી સર, તમારે દુકાનમાં છે કે પછી દુકાન પોતાની છે કે રેન્ટ ઉપરની છે?
મારી પોતાની છે મેડમ, પોતાની દુકાન છે, પોતાનો હાથી લે વેચનો ધંધો છે.
હા,
અટાણે શું કહે મહિને પચાસ સાઠ લાખ પચાસ સાઠ હજાર ના શું કહે આ ખરપડા ટીકમ પાવ ઈ વેચી નાખો કયો.
વાંધો નહીં સર.
હમ ડાયરેક્ટ ખેડૂત ખેડૂત પાસેથી જ ખરીદી કરી લેવાની, પછી માર્કેટમાં વેચું એટલે મને પ્રોફિટ જડે.
તમારા આ નંબર પર વોટ્સઅપ ચાલે છે?
હા.
કંઈ નહીં તો સર, હું તમને છે ને આ નંબર ઉપર ડોક્યુમેન્ટ લિસ્ટ મોકલું છું. તમે મને છે ને ડોક્યુમેન્ટ્સ મોકલી આપો પીડીએફ કરીને.
હા, બરોબર.
બરાબર, હું છે ને ચેક કરીને તમને કોલ બેક કરાવું.
અને બીજું હું તમારે શું હું કે વ્યાજ બ્યાજ શું લ્યો?
એ બધું તમને પહેલાં ડોક્યુમેન્ટ્સ પહેલાં હું ચેક કરું ને પછી ખબર પડે કેટલું વ્યાજ થાય.
અચ્છા, એટલે તમે શું કહે આ બિઝનેસ ઉપર લોન આપો?
હા, અમે બિઝનેસ પર બી લોન આપીએ છીએ અને પર્સનલ લોન પણ આપીએ છીએ.
કેટલા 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 વરસદી, બે વરસ? મારે ચાર પાંચ મહિના પૂરતી જ જોઈએ, કયો એટલી થઈ જાય?
ચાર પાંચ મહિના પૂરતી તો મારે પૂછવું પડે સર.
અને ના, છ મહિના થાય એટલે ઓછામાં ઓછી ચાર પાંચ મહિના જોઈએ. ચાર પાંચ મહિના વધારે હોય તો હાલે, કયો.
કંઈ નહીં, તમે એકવાર મને ડોક્યુમેન્ટ્સ મોકલો, હું છે ને જો જોઈ ડોક્યુમેન્ટ્સ બધા ચેક કરીને તમને કોલ બેક કરું છું.
હમ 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 બરોબર. કયો અટાણે ડોક્યુમેન્ટમાં શું શું જોઈએ એ કે ને તમે.
અને હું તમને વોટ્સઅપ કરું છું અને તમે તમારે
હો, વોટ્સઅપ કરો તો વાંધો નહીં, પણ કરજો ગુજરાતીમાં, કયો.
હા, સિબિલ ઓકે છે તમારો?
હે?
સિબિલ ઓકે છે?
શું કયો?
CIBIL CIBIL bank statement okay છે?
હા, એ બધું રેડી આવે, ટિકિટ ટી કઈ ઘટે નહીં, કયો. વ્યવહાર જ કયો બેંકમાં જ રહ્યો અમારે. શું કે ભાઈ, હું કઈ જે અમે પાર્ટીનું ભર વેચો હો ને, એ ભરના પેમેન્ટ એ બેંકમાં જ નાખે ડાયરેક્ટ. હમણાં જ કેટલા સાડા સાત લાખનું પેમેન્ટ આવ્યું હતું. મેં કેટલા અહીંથી લગભગ ત્રણસો કિલોમીટર દૂર મોકલા હતા સાઠી ભર, કયો.
કંઈ નહીં સર, હું તમને છે ને ડોક્યુમેન્ટ લિસ્ટ મોકલું છું. મને પહેલાં એટલા ડોક્યુમેન્ટ્સ મોકલી આપો, પછી હું તમને ચેક કરીને કહું કેટલું થાય છે.
એટલે તમે તે બેંકમાંથી બોલો, ક્યાંથી બોલો હોવ?
અમે કન્સલ્ટન્સીમાંથી બોલીએ છીએ, પ્રાઇવેટ કન્સલ્ટન્સી.
એટલે કન્સલ્ટન્સી એટલે શું કે દેવા વાળા લોન?
હા, બધી બેન્કો જોડે ટાઈઅપ હોય અમારો.
એટલે પછી તમે બેંકમાંથી કરાવી દો કે તમારા ઘરના પૈસા કાઢો કે?
અમે સર બેંકમાંથી કરાવી દઈએ, જ્યાં ઓછું વ્યાજ લે ને ત્યાંથી અમે કરી આપીએ.
બરોબર બરોબર, અચ્છા. એટલે તમે શું કહો એટલા માણસ વચ્ચે ત્રીજો માણસ.
હા, હું તમને કરાવડાવું કોલ બેક.
અરે બરોબર. તો પછી તમે શું કેવાય, ઓલો તમારો ચાર્જ બાર્જ કંઈક લાગતો હોય ને?
હા, એ બધું તમને કરીને કહું છું.
એટલે તમે ચાર્જ તો કયો કેટલો લાગે એ પ્રમાણે કયો, નકર મને બીજા કોકનો એકાદો ફોન તો આવ્યો હતો, કયો.
સર, આમાં કેવું છે, અમારે છે ને બિઝનેસ લોનના જે સર છે ને એ બી અમારા જે બિઝનેસ લોન બિઝનેસ લોનના જે સર બિઝનેસ લોન જુએ છે ને,
હા, અવાજ તમારો કપાય મેડમ. હા હા.
એ સર છે ને અત્યારે બહાર ગયા છે, તો તમે મને ત્યાં સુધી ડોક્યુમેન્ટ્સ મોકલો તો હું.
અચ્છા, એવું હે કા? હા હા.
હા, એમને ખબર છે કે બિઝનેસ લોનમાં શું શું ફીસ છે ને.
બરોબર. અચ્છા, હું ધંધો હે ને કઈ રીતની પ્રોફિટ હે ને, એટલે હે ને મારે હમણાં શું કહેવાય, મારા ધંધામાં કેવું હોય મેડમ ખબર, કે અત્યારનો સમય છે ને કે એ ટાઈમમાં છે ને બધો ભાવ ડાઉન થઈ ગયો.
હા,
પછી વળી ચોમાસાની સિઝન આવે ને એટલે હાથીનો ભાવ ડબલ થઈ જાય. કે મેં એવું ભલે વ્યાજે પૈસા થોડાક લઈ લઉં કયો લોન ઉપર, પછી હું કહું શું કહેવાય, પાછું ચોમાસાનું ટાણું આવે ને તો ડબલ પ્રોફિટ થાય કયો, એટલે ધંધામાં ફાયદો રહીએ. એટલે હું કહું.
કંઈ વાંધો નહીં સર, તમે મને છે ને ડોક્યુમેન્ટ્સ મોકલી આપો, હું સર જોડે ડિસ્કસ કરીને તમને હું કોલ બેક કરાવું.
હમ, બરાબર. એટલે મારા શું કહેવાય, આ આ પ્રોપર્ટીના ફોટા જો, પ્રોપર્ટીના ફોટા, પ્રોપર્ટીના એટલે આપણે આપણા ધંધાના જે હાથીના ફોટા જોહે ને શું કહેવાય ખરપડાના જોહે.
હા, પ્રોપર્ટી એ બી આપી. તમારા પ્રોપર્ટીના ફોટા આપો, Aadhaar card, PAN card, bank statement.
અચ્છા, જે મારો હમ, બરોબર, મારો સ્ટોક છે બરોબર, સ્ટોક ના ફોટા જોઈને બતાવી દો. હા, એમ સટ્ટો માર્યો ઘરનો ગયો.
હા, એ બી મોકલો.
બરોબર
અને ફોર્મ સિક્સટી જેવું કંઈક ખરું તમારે, સાત બાર ને ફોર્મ સિક્સટી?
બરોબર. હા, એ તો બધું હોય જ ને મેડમ, એના ઉપર તમારો ધંધો હાલે હે કયો.
હા, તો મને એ બધું મોકલી આપો. મેં અત્યારે જે કીધું ને એ બધું મોકલી આપો.
હા હા,
હું છે ને એ સર જોડે ચેક કરાવી, ડિસ્કસ કરીને વાત કરું.
બરોબર. હમ એટલે જે હું શું કહે, હાથીના ભરના ડોક્યુમેન્ટ આવે કયો, એનું ફોર્મ ભરીને પછી કાયદેસર લેવો લેવા જ કરવી પડે, તો એ મોકલી દઉં ને.
હા, એ મને જેટલું છે ને તમારી પાસે બધું મોકલી.
હાથી કોઈ પાસેથી એમાં હાથી ભર લઈને તો ચાલીસ હજાર પિસ્તાલીસ હજાર નો એક પડે, પાંત્રીસ હજાર નો પડે, તો એનું શું કરવું કરવું પડે, શું કઈ લખાણ કે ભાઈ આ ભાઈ પાસેથી આ હાથીનો ભર છે, એટલા કિલો વજન છે અને આ ભાઈએ ખરીદો છે, તો એ બધું હું મોકલી દઉં ને.
ના, એ બધાની નહીં જરૂર.
અચ્છા, તો ખાલી તમારે સ્ટેટમેન્ટ જ જોઈએ કા, કે કેટલા પૈસા ખાતામાં આવે ને કેટલા જાય ને.
હા. હમ.
બરોબર બરોબર, સમજાઈ ગયું સમજાઈ ગયું.
સ્ટેટમેન્ટ, પ્રોપર્ટીના પેપર, ફોર્મ સિક્સટી, સાત બાર, સાત બાર અને આધાર card, PAN card.
હા, પ્રોપર્ટીના પેપર તો છે જ ને મેડમ, પ્રોપર. હમ Aadhaar card ને પાન કાર્ડ, બરોબર બરોબર.
આટલી વસ્તુ મને મોકલી આપો.
અને પ્રોપર્ટીના ફોટા કા?
હા, અને આટલી વસ્તુ મોકલી આપો મને.
બરોબર. હા, તો અટાણે હવે શું કે તમને થોડીક વાર મોકલી દઉં કે અટાણે હું એક જગ્યાએ ભર જોવા આવ્યો હતો, ભરનો હોદો હાલે છે. તો મારે શું કહે ગોડાઉન છે મારે, હું ગોડાઉનથી પાંચ છ કિલોમીટર દૂર હું અટાણે ગયો, બધું ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ બધું ત્યાં પડ્યું હોય. મારે ગોડાઉન છે ને, ભર સ્ટોક કરું ને તો અડધી કલાકમાં હું મોકલી દઉં, બરોબર?
હમ.
ત્યાં જઈ આ એક ફાઇનલ કરીને.
હા હા,
બરોબર.
મોકલી આપો. શું નામ છે તમારું?
ભલે ભલે, હાલો, વાંધો નહીં. હા.